નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. દક્ષિણ ગુજરાતની સહકારી સુગર મિલોમાં વ્યાપક બેદરકારીનો આક્ષેપ, કોંગ્રેસની મુખ્યમંત્રીને રજૂઆત. દક્ષિણ ગુજરાતની સહકારી સુગર મિલોમાં વ્યાપક વહીવટી બેદરકારી અને રાજકીય દખલગીરીનો આક્ષેપ લગાવતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે. નાયકે આક્ષેપ કર્યો છે કે છેલ્લા કેટલાક વર્ષમાં સહકારી સંસ્થાઓમાં સહકારી ભાવનાની જગ્યાએ રાજકીય દખલબાજી અને વહીવટી બેદરકારીના કારણે કેટલી સહકારી સંસ્થાઓ બંધ થવા પામેલ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની કાંઠા સુગર, મરોલી સુગર, કોડીનાર સુગર, તલાલા સુગર અને માંડવી સુગર જેવી સહકારી સંસ્થાઓ છેલ્લા કેટલાય વર્ષોથી કાર્યરત હતી, પરંતુ વહીવટી બેદરકારીના કારણે આજે આ તમામ સહકારી સુગર મિલો બંધ હાલતમાં છે, જેને કારણે આ સહકારી સુગર મિલો સાથે હિત ધરાવતા ખેડૂતો અને ફરજ બજાવતા કર્મચારીઓની સ્થિતિ વિકટ બનવા પામી છે. નાયકે આગળ જણાવ્યું કે માંડવી સુગરના સભાસદોના શેરફાળો, ખેડૂતો અને મજૂરો અને કર્મચારીઓનો પગાર મળી આશરે 90 કરોડ રૂપિયા તેમજ કાંઠા સુગરના પણ સભાસદોના શેરફાળો, ખેડૂતો અને મજૂરો અને કર્મચારીનો પગાર તેમજ રાજ્ય સરકાર અને એનસીડીસીની લોન મળી આશરે 180 કરોડ રૂપિયા ચૂકવણા બાકી છે. આવી જ સ્થિતિ અન્ય સુગર મિલોમાં પણ છે. નાયકે આક્ષેપ કર્યો કે સરકાર દ્વારા આવા ગેરવહીવટ કરનાર વહીવટકર્તાઓ સામે કોઈ ગંભીર પગલાંમાં લેવામાં આવી રહ્યા નથી. તેમણે માંગ કરી છે કે દક્ષિણ ગુજરાતમાં સહકારી સુગર મિલોમાં વહીવટી બેદરકારી બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે તથા જવાબદાર વહીવટકર્તાઓ અને સંબંધિત અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે, સાથે સહકારી સુગર મિલોને આર્થિક પેકેજ આપી ફરી કાર્યરત કરવામાં આવે.
છેલ્લા 30 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. ગુજરાતના સહકાર મંત્રી કેન્દ્રમાં સહકારથી સમૃદ્ધિની જ્યારે વારંવાર વાત કરે છે, પરંતુ ગુજરાતની અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની છ જેટલી સુગર મિલોની જે હાલત છે, એ હાલતને કારણે લગભગ 1,76,000 જેટલા સભાસદોના શેરફાળાની રકમ, ખેડૂતોના શેરડીના નાણાં, સાથે સાથે શેરડી કાપનારા મજૂરોના નાણાં, ટ્રાન્સપોર્ટરો અને સરકારની, રાજ્ય સરકારની 100 કરોડથી વધુની શેરફાળાની રકમ, એટલી જ એનસીડીસીની લગભગ 200થી 300 કરોડની રકમ દક્ષિણ ગુજરાતની એ કાવેરી સુગર ફેક્ટરી હોય, મરોલી સુગર ફેક્ટરી હોય, કાંઠા સુગર ફેક્ટરી હોય, માંડવી સુગર ફેક્ટરી હોય અને સૌરાષ્ટ્રની કોડીનાર અને તાલાલા જેવી સુગર ફેક્ટરીઓ જે સહકારી ધોરણે ચાલે છે, એ આજે ઘણા સમયથી બંધ થવાની હાલતમાં છે અને ઘણી બંધો છે. આના માટે કોઈ જવાબદાર હોય તો આ ભારતીય જનતા પાર્ટીના જે મેન્ડેટવાળા પ્રમુખ અને ઉપપ્રમુખ અને એની બોર્ડની જે રચના થઈ છે, એના કારણે મોટા પ્રમાણમાં સહકારી માળખામાં સહકારી ભાવના ધીરે ધીરે મરી પડવાની છે અને એના કારણે બેફામ બનીને જે પ્રકારે ભ્રષ્ટાચાર અને ગેરવહીવટના કારણે આ મંડળીઓ નબળી પડી છે. આ અનુસંધાનમાં ગુજરાતના ઘણા સહકારી આગેવાનો હોય, અમારા જેવા ખેડૂતના આગેવાનો હોય, એ વારંવાર ગુજરાતના સહકાર મંત્રી હોય, મુખ્યમંત્રી હોય અને અધિકારીઓને પત્ર લખીને વારંવાર વિનંતી કરી છે કે સમગ્ર બાબતમાં જે બોર્ડ જે ગેરવહીવટ કરે છે એની તપાસ થવી જોઈએ અને તપાસના અંતે જે જવાબદાર બોર્ડ હોય એની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. તેને બદલે જિલ્લાના રજિસ્ટ્રારો હોય, ખાણ નિયામક હોય, એને બચાવવાનું કામ કરે છે. આના કારણે ખેડૂતો લગભગ ખેડૂતોની સહકારી સંસ્થાઓ પણ નબળી પડી છે અને ખેડૂતોના નાણાં પણ મોટા પ્રમાણમાં આ મંડળીઓમાં મોટા પ્રમાણમાં ફસાયા છે. આ અનુસંધાનમાં માનનીય મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે 1,76,000 જેટલા સભાસદો જ્યારે આટલા મોટી સહકારી સંસ્થાની સાથે જોડાયેલ હોય, એની સાથે જ એટલા જ પ્રમાણમાં એટલા મજૂરો હોય, ટ્રાન્સપોર્ટરો હોય, બીજા ઇનડાયરેક્ટલી લગભગ મોટા પ્રમાણમાં લાખોની સંખ્યાના પરિવારો આ સહકારી ખાણ ઉદ્યોગની સાથે સંકળાયેલા છે. તો આ તાત્કાલિક અસરથી આ મંડળીને નબળી પાડનારા જે કોઈ સહકારી સંસ્થાના આગેવાનો હોય, બોર્ડ હોય, સહકારી જિલ્લા રજિસ્ટ્રાર હોય, ખાણ નિયામક હોય, જેની ગેરરીતિ હોય એની તપાસ થવી જોઈએ અને વિજિલન્સ મારફત તપાસ કરાવીને એની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. આના તમામ મંડળીઓને રાહત પેકેજના રૂપમાં સહકારી સંસ્થાને રાજ્ય સરકાર એને મદદ કરે અને સહકારી ભાવનાથી આ મંડળીઓ ચાલે એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર માનનીય મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે. વારંવાર મુખ્યમંત્રી ખેડૂતોની સહકારી ભાવનાની વાત કરે છે, તો મુખ્યમંત્રીશ્રીને પણ વિનંતી કરીએ કે આ બાબતમાં ઘટતું તાત્કાલિક અસરથી ખેડૂતના હિતમાં, સહકારી સંસ્થાના હિતમાં કરે એવી લાગણી અને માંગણી વ્યક્ત કરતો મેં પત્ર લખ્યો છે.